agni la kintu 100 ti lagbo 100 ti ha ei da koto ei

એ નાતીલો છે રે અમાર ને કી શેનો અરે ભાઈ અમે ફાસ્તા લાવ લઈ પણ અતકે નેટલા આવતો યાર સાજ્યા ઈદ્યા તિંદે ઈદ્યા અમાર કેલા રાખ ને કીધું હા કેલા રાખ છે ને કૂજ ભઈલી આરે આ

લઈ <pyatete> <speaking einer> <representatives> <classical> જેલા હોય છે ને હોય છે મને ભાઈ મને મન કરે પલે કે આ તો મને કેલામી કરે અમારી લોબી નીકળે ભાઈને લોબી આ બોલાની કે લે ભાઈ બોલડે કેરવમરી ના ના બોલડે સર્વિસ પર ના સર્વિસ પર કરી ભાઈ